નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
દાહોદ ભારતના ચૂંટણી આયોગ દ્વારા લોકસભાની ચૂંટણી અંગેની જાહેરાત તારીખ 16/3/2024ના રોજ કરવામાં આવી છે. જે અન્વયે દાહોદના જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને આજે કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા અપાયેલી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં 7,99,760 પુરુષ મતદારો, 8,22,511 મહિલા મતદારો તેમજ અન્ય 29 મતદાર મળીને કુલ 16,22,300 નોંધાયેલા મતદારો છે. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા અપીલ કરવામાં આવી છે કે આ વખતે વધુમાં વધુ મતદારો મતદાન કરી પોતાની પવિત્ર ફરજ બજાવે તેમજ આદર્શ આચારસંહિતાની ચુસ્તપણે અમલવારી કરવાની રહેશે તેમ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ ઉમેર્યું હતું. કલેક્ટરશ્રીએ ઉમેર્યું હતું કે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને મતદારો ચૂંટણી પ્રક્રિયામાં સક્રિય રીતે સહભાગી થાય, ચૂંટણી પ્રક્રિયા અંગે જરૂરી જાણકારી મેળવે અને મહત્તમ સંખ્યામાં મતદાન કરવા પ્રેરાય તે હેતુથી મતદાર જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહી છે. ઉપરાંત આ વર્ષે સ્વીપ એક્ટિવિટી અન્વયે દાહોદમાં અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ચૂંટણી બાબતે જરૂરી માહિતી મેળવવા કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવ્યો છે તથા રાજકીય પક્ષોની જાહેરાતના પૂર્વ પ્રમાણીકરણ માટે તથા પેઇડ ન્યૂઝ પર નિયંત્રણ માટે એમસીએમસી કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે. એ સાથે દાહોદ જિલ્લાના તમામ નાગરિકોને અચૂક મતદાન કરવા અપીલ કરી હતી. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી હેતલે પણ આ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા લોકસભા ચૂંટણી 2024ને અનુલક્ષીને મતદાન મથકો સહિતની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. આ પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, નાયબ માહિતી નિયામક શ્રી એસ.જે. બળેવિયા સહિત મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની તારીખોની જાહેરાત થઈ ગઈ છે, તો દાહોદ લોકસભા મત વિભાગ માટે પણ જાહેરનામું બહાર પાડવાની તારીખ જો છે એ 12મી એપ્રિલ છે. એની સાથે સાથે જ ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ જો છે એ 19 એપ્રિલ છે. ઉમેદવારી ચકાસવાની તારીખ જો છે એ 20મી એપ્રિલ છે. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની જો તારીખ છે એ 22મી એપ્રિલ છે અને મતદાનની તારીખ જો છે 7મી મે છે અને મતગણતરી જો છે એ 4 જૂનના દિવસે થવાની છે. તો આપના જિલ્લામાં કે આ મતદાર વિભાગ જો છે એમાં ફ્રી અને ફેર ઇલેક્શન થાય એના માટે તંત્ર તૈયાર છે. આ બધી પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવેલી છે. આપના પાર્લામેન્ટરી મત વિભાગ જો છે એમાં 7 એસી આવે છે, 6 આપના જિલ્લાની છે, દાહોદ જિલ્લાની, અને એક જો છે એ મહીસાગરમાંથી સંતરામપુર એસી છે. તો 7 એસીમાંથી લગભગ 1958 મતદાન મથકો ઉપર આ ચૂંટણી થવાની છે અને લગભગ 18 લાખથી વધારે મતદારો જો છે, 18,64,000થી વધારે મતદારો જો છે એ આપના ચૂંટણીના અધિકાર જો છે એ વાપરવાના છે. તો મીડિયાના મિત્રોના માધ્યમથી હું બધા મતદાર મિત્રોને વિનંતી કરું છું કે ચૂંટણીના દિવસે મોટા સંખ્યામાં બહાર નીકળે અને મતદાન કરે અને કોઈ પણ પ્રકારની મતદાન રિલેટેડ કોઈ સમસ્યા હશે તો જિલ્લા કક્ષાએ ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર પણ ઊભું કરી દેવામાં આવેલ છે, એમાં પણ એ સંપર્ક કરી શકે છે અને ફ્રી અને ફેર ઇલેક્શન થાય એના માટે અમે બધા જ લોકો પ્રયત્નરત છીએ. આપના તરફથી પણ કોઈ સજેશન હશે તો આપ આરઓને કે ડીયુઓને સંપર્ક સાધી શકો છો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.